પોરબંદરથી રાજકોટ માટે તાજેતરમાં લોકલ ટ્રેન શરૂ કરવામાં આવી છે, ત્યારે આ ટ્રેનનો સવારે રાજકોટથી ઉપડવાના સમયમાં ફેરફાર કરવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રેલવે વિભાગમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં porbandar રાજકોટ માટે બે લોકલ ટ્રેનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ લોકલ ટ્રેન શરૂ થતાં પોરબંદરના લોકોને વધારાની ટ્રેન સુવિધા ઉપલબ્ધ થઈ છે. ત્યારે આ ટ્રેન રાજકોટથી સવારે 9 વાગ્યે ને 10 મિનિટે ઉપડે છે, જેમાં ફેરફાર કરવામાં આવે તો રાજકોટ સ્ટેશન ખાતે સવારે 9 વાગ્યે 15 મિનિટ આવતી સૌરાષ્ટ્ર ઓખા ટ્રેન કનેક્શન મળી રહે અને પોરબંદરના લોકોને મુંબઈ માટે વધારાની સુવિધા ઉપલબ્ધ થાય તેમ છે. જેથી આ ટ્રેનના સમયમાં ફેરફાર કરવા પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દ્વારા રેલવે ડિવિઝન તેમજ પોરબંદરના સાંસદ અને કેબિનેટ મંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે અમે ગઈકાલે એક રાજકોટ, સોરી, ભાવનગર અને મુંબઈ રજૂઆત કરી છે. ભાવનગર ડીઆરએમ ઓફિસમાં રજૂઆત કરી છે, તેમજ મુંબઈ ચર્ચગેટ રજૂઆત કરી છે. આ બાબતે આપણા કેબિનેટ મંત્રી કેન્દ્રીય શ્રી મનસુખભાઈ માંડવિયાને પણ રજૂઆત કરી છે કે તાજેતરમાં જ મનસુખભાઈ માંડવિયા સાહેબે અને અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબે બંનેએ પોતાના પ્રયાસોથી પોરબંદરને એક સારી એવી ભેટ રેલવેની આપી છે. રેલવેમાં જે porbandar રાજકોટ porbandar જે ટ્રેન ચાલુ કરવામાં આવી છે નવી, આ ટ્રેન રાજકોટથી સવારે 9:05 ઉપડે છે. એટલે જો એ 9:35 અથવા તો 45એ ઉપાડવામાં આવે તો આ ટ્રેનથી મોટો ફાયદો થાય છે, કારણ કે porbandar મુંબઈની ડાયરેક્ટ ટ્રેન કે રાતના સમયમાં મુંબઈથી આવવા માટે જે સૌરાષ્ટ્ર મેલ છે, સૌરાષ્ટ્ર મેલ ડેઇલી રાત્રે 9 વાગે મુંબઈ સેન્ટ્રલથી ઉપડે છે અને ઓખા જાય છે. આ ટ્રેન સવારે 9:15 રાજકોટ સ્ટેશન ઉપર આવે છે. આપણી ગાડી જે porbandar રાજકોટ નવી ચાલુ થઈ જાય 9:05 ઉપડી જાય છે. તો આ ગાડીને ખાલી અડધો કલાક લેટ કરે તો આનું કનેક્શન ડાયરેક્ટ પોરબંદરને મળી જાય, જેથી પોરબંદરને મુંબઈની નવી ટ્રેનની લાભ મળે, આવતા પેસેન્જરોને ખૂબ અનુકૂળતા રહે. એટલે અડધો કલાક મોડી પડવાથી આ ટ્રેન સમયસર પાછી porbandar પહોંચી જ જાય છે, સમયસર પાછી પોરબંદરથી ઉપડી જશે. હવે પણ અમે એક આંતરિક તપાસ કરી હોય તો આ બાબતે ડીઆરએમ સાહેબને અમે રજૂઆત કરી છે, તેમજ કેબિનેટ મંત્રી સાહેબને આજે પણ ટેલિફોનિક પણ જાણ કરશો ને ગઈકાલે પેપર અને ઈમેલથી પણ જાણ કરી છે. તો આ સુવિધા મળે તો porbandar એક સારી સુવિધા મળશે. જે porbandar મુંબઈની ડેઇલી ટ્રેન જે છે એ સિવાયની વધારાની વર્ષો પછી આ બીજી એક ટ્રેન કનેક્શન દ્વારા મળશે એવું અમારું માનવું છે.
porbandar રાજકોટ ટ્રેનને રાજકોટથી મોડી ઉપાડવામાં આવે તો મુંબઈથી આવતી ટ્રેનનું આ ટ્રેન સાથે કનેક્ટિવિટી મળી રહે તેમ છે, જેથી પોરબંદરના મુસાફરોને મુંબઈ માટે વધારાની ટ્રેનનો લાભ મળી શકે તેમ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.